હલો.
તમે જે વ્યક્તિ
હલો.
જય દ્વારકાધીશ, જય ભીમ.
જય દ્વારકાધીશ, જય ભીમ, બોલો.
નિલેશભાઈ બોલે?
હા,
નિલેશભાઈ બોલે કોણ?
નિલેશભાઈ બોલો બોલો.
બોલો બોલો ભાઈ, શું મારો વાંક હતો પાર્ટી?
કોણ બોલે?
વનરાજભાઈ આહિર બોલું.
હા બોલો વનરાજભાઈ,
શું મારો વાંક હતો ભલા માણસ?
કઈ બાબતે?
આજે મને તમે ફોન કરાવ્યો હતો, બરોબર?
હા, તમે બે ભેગા થઈને અમને દલિત સમાજના લોકોને ગાળો દો. કાલે તમે એમ કહેતા હતા કે તમે એને આહિર લખવાનું ના પાડી દો. આજે તમે ભેગા થઈને પાછા અમને ગાળો દેતા હોય કે ખોટી એટ્રોસિટીઓ કરે, તમારી પાસે એવા કોઈ સબૂત પુરાવા છે કે આના વિરુદ્ધમાં ખોટી એટ્રોસિટી થઈ એમ?
જો તમે નિલેશભાઈ મારી વાત તો આખી સાંભળો.
તમે મને એવું કહો કે તમે આજે કોઈના જોડે બાંધીને આવ્યા, મારી પાસે સાંભળો, મારે એક નાનો દાખલો આપો. તમે બાંધીને આવ્યા કોઈ પાસે, બરોબર? તમે એમ કહો કે ભાઈ નિકુલ આવો છે, બરોબર? હું માની લઉં કે હાલો એવો છે. કાલે હવે તમે નિકુલ ભેગા થઈ જાઓ, પછી તમે નિકુલ ભેગા થઈને મને ગાળું દેહો, તમારે સાંભળી લેવાની?
હું નહીં તો ડીડી સોલંકીએ મારા બે પ્લસમાં નામ શું કામ નાખી દીધા? મેં એની વાત પડાવી, સાંભળો.
તમે સાંભળો, તમે ડીડી સોલંકીને ફોન કર્યો તો કે ડીડી સોલંકીએ તમને ફોન કર્યો?
હા, હું કર્યો હતો ફોન, મેં કર્યો હતો,
હે? હા, જરૂર કોની હતી?
મારે હતી.
અને કીધું કોને કે ભાઈ નાગદાન તું ના, તમે સલાહ કોણ આપતું હતું પેલા વિશે કે ભાઈ નાગદાનને આહિર ના લખાવવું જોવે?
મેં તેને એ કીધું કે ભાઈ,
એમ નહીં, તમે બોલ્યા હતા કે બીજું કોઈ?
હું બોલ્યો તો મેં કીધું ભાઈ ના,
બરોબર? તો પછી સાંભળો, તમે બોલ્યા હતા નાગદાન વિશે, તો અત્યારે તમે નાગદાનની ગાઈડમાં ગળી ગયા, તો હવે અમને શું કેમ ગાળો દો? તમે તમ તાર કરી ખાવ ને, અમને શું વાંધો છે?
એમ નહીં, મારી વાત સાંભળો. મેં એમ કીધું કે ડીડી સોલંકીને
એ એમ નહીં નિકોલ,
હા ભાઈ,
તું એને સમજાય એકવાર કે ભાઈ તમે બે ભેગા થઈ ગયા કઈ વાંધો નહીં, અમને તકલીફ નથી, પણ તમે અમારા સમાજને હું કેમ ગાળું દો છો?
એ નહીં નિલેશભાઈ એક જ મિનિટ, નિલેશભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ.
હા,
હવે ભાઈ વનરાજભાઈ, હા અભી હાલ જ નાગદાના જે અત્યારે ઓડિયો અભી હાલ ચડાવો, 1 મિનિટ થઈ, બરાબર?
હા ચાલો, હા બોલો સર. એ મારો વિરોધી હોય કે ના હોય, તમે મારી વાત સાંભળો. મારું કહેવાનું મિનિંગ શું થાય સર, સાંભળો.
તમે છે ને ભાઈ વનરાજભાઈ ડબલ ઢોલકી છો, તમે બે બાજુ વાગવાનું બંધ કરી દો.
હા બોલો.
ના ના ના, મેં ડીડી સોલંકીને
તમે એમને તમને જરૂર હતી ત્યારે ડીડી સોલંકીમાં ઘૂસ્યા, પછી પેલો પાછો ભેગો થઈ ગયો એટલે પાછા તમે એની ભેગા ઘૂસી ગયા, સમાજને ગાળો દો છો.
બસ
હવે તમને તકલીફ શું છે? તમે ફોન હું લેવા કર્યો મને એ કયો અત્યારે.
સાંભળો, મારો એક રેકોર્ડ બતાવો કે દલિતની મેં ગાળ આપી તો મને કયો.
તો તમે બે ભેગા થઈને હું કેમ વાતો કરો અને ગાળો દો છો? તમે કેમ ના કીધું નાગદાન તારે ગાળ ન દેવાય દલિત સમાજને? તમે કેમ એવું નહીં બોલ્યા?
મને દલિતના 400 ફોન આવ્યા.
એમ નહીં, તમે એક મને એટલું કયો, તમે એમ નાગદાનને કેમ નહીં બોલ્યા કે નાગદાન આપણે જે હતું એ સમાધાન થઈ ગયું, તું દલિત સમાજને ગાળ ના દેવાય?
મારા વિરોધમાં એમને મેં એને શું મારી વાત સાંભળો, મારે
તમે બોલ્યા એ રેકોર્ડિંગમાં તમે ક્યાંય બોલ્યા? બે વાર વાત થઈ ભાઈ તમારી દીકરીએ ઉફાડ્યો કે તમારા લગ્ન હોય કે તમે હાડા બને બનો કે વેવાય બનો, અમને કાંઈ વાંધો નથી. તમે ક્યાંય એવું બોલ્યા કે નાગદાન આહિર તારે દલિત સમાજને ગાળો ના દેવાય?
પણ મેં
એ મારી ભૂલ હતી.
ભાઈ મેં એને એટલું જ કીધું કે
એમ નહીં, એક તો પેલા મને એનું નામ આપો. તમે એવું કહેતા હતા મને પેલો દેવભૂમિ દ્વારકાથી જે દેવી પૂજકનો નંબર આવ્યો તો નંબર આપો મને અત્યારે પેલા, આપણે પછી આગળ વાત કરીએ.
દેવી પૂજક.
હું તમને નંબર જડશે ને મારે 400.
નિકોલ, આપણે અનાજ
હા ભાઈ,
હું
ખાય ને એ અનાજ ખાય, એ નંબર પેલા કઢાવે ને કે નંબર આપો એટલે આપણે ખબર પડે.
હા એટલે નંબર કાઢો ને તો બધી વાત કરી. હાલો નંબર હાલો.
હા, આપણે ટ્રિપલમાં લે એમને કોણ છે એ.
સાંભળો
હા હા, એને લાઈનમાં લો તો.
હા, એને પછી આપણે બધી વાત કરશું.
એમ નહીં, મને 400
હા હા
એટલે હું ખોટું બોલું?
હા
એવું હું ખોટું બોલું?
હા,
હા, તમે નંબર આલો ને.
અરે ભાઈ મારી વાત સાંભળો, હું અડધી કલાકમાં સારું નહીં એટલે યુટ્યુબ તમારે અંદરની બંધ કરાવી દઉં.
હા કરાવો.
તો કરાવીને બતાડો, કરી બતાડો.
હું સાંભળો
તમે એવું કહેતા, સાંભળો સાંભળો, તમે યુટ્યુબ બંધ કરાવી બતાવો. સાંભળો સાંભળો વનરાજભાઈ, સાંભળો, તમે એવું કહેતા હતા કે હું હમણાં સ્કોર્પિયો કાર્ડ 12 કલાકમાં 6 કલાકમાં પેલાની ગાંડમાં ભડાકા કરું, તમે એનો કરી બતાવે.
સાંભળો, હું કોર્ટમાં છે, સાંભળો, કોર્ટમાં જઈને દવા પીવું. સાંભળો
મારી યુટ્યુબ ચેનલ હું બંધ કરી બતાવતા હતા, હું ફાંકા ફોજદારી કરો, તમને અત્યારે ચડી ગયું પાછું.
સાંભળો નહીં સાંભળો, એનો ફોન આવ્યો તો મેં
નિકુલ નિકુલ એને કહેતો એના શબ્દો છે ને કે સ્કોર્પિયો કાઢતો પેન જો તેની ગાંડમાં જઈને ફડાકો કરું તો થયો ફડાકો?
હા ભાઈ, હા એ 12 કલાકની 6 કલાકની અંદર સ્કોર્પિયો લઈને આવો ને આવી બધી ફાંકા ફોજદારી કરી હતી.
હે, ગાંડમાં ભડાકા કરવું એ ભડાકો થયો તો હું કેમ ને આપણને કેવા આવે કે યુટ્યુબ ચેનલ બંધ કરો?
મોકલો નહીં,
કોણે તમને પાવર આપ્યો એને પૂછતો? એટલે કોની દલાલી કરવા આવ્યો અત્યારે મારા પાસે, પૂછતો એને.
નહીં
એ મને ફોન કર્યો ડાયરેક્ટ જ આને.
હા પણ પૂછ ને એને, પૂછ એને, પૂછ એને, કોની દલાલી કરવા આવ્યો પાછો?
તો તમારા ડીડી સોલંકીને કહો ને કે બ્લેકલિસ્ટમાં શું કામ નામ નાખી દીધું તે?
એટલે પણ તારે શું જરૂર છે એટલે મારા જોડે વાત કર.
તો પછી એ વનરાજ શું કરવા નંબર નાખ્યો?
હું ડીડી સોલંકી છું, વાત કર મારા જોડે, તને તકલીફ હું પડી બોલ. તું તે ફોન એના માટે કર્યો?
તમે ડીડી સોલંકી, ડીડી સોલંકી વાત કરાવો.
અરે હું પોતે ડીડી સોલંકી બોલું. ચાલ, તને તકલીફ શું છે મને કહેજો. તારા ઘરમાં અનાજની તકલીફ છે તો હું અત્યારે મોકલાવી દઉં, બોલ.
એમ નહીં, મારું નામ શું કામ?
5 મણ તારા ઘરમાં ઘઉં નખાઈ દે, મારામાં તેવડ છે ઘઉં ચોખા.
અરે ભાઈ મારે સાંભળ,
એમને તકલીફ શું છે તને તો તારે મારા સમાજ પાસે આવવું પડ્યું, મને કે, હું તને મદદ કરી દઉં, બોલ.
સમાજ તમારો સમાજ અમને ચાહે
હા ચાહે છે તો ભાઈ એમ નહીં, તું બીજાની કરવા આવે તારા સમાજની કાપતી કરવા આવે પેલા, પછી પાછા તમે બે ભેગા થઈને ગાળું દ્યો કે ડીડી સોલંકી આવા શોધીનો ભોસડા શોધીનો બોલ્યો તો પેલો, તો તમે કેમ નહીં બોલ્યા એકવાર કે ભાઈ તમારે આવા શબ્દો ના બોલાય એમ? તમારા માણસના પેટના નથી તમે.
મારો એક જ પ્રશ્ન હતો, સાંભળો, મારો એક જ પ્રશ્ન હતો કે ભાઈ તમે નાગદાન આહિર નો લગાડો ડીડી સોલંકી, તમે
પણ એમ નહીં, તમને એમ નહીં, તમને દલાલી કરવાનું કોણે કીધું? તો મને એનું નામ આપો એટલે આપણે વાત કરીએ આગળ.
આપણે કાલોલ પોલીસ ચોકીમાં કેસ થયો હતો,
ભાઈ એમ નહીં, એ ભલે કે થયો ભલે ત્યાં. નિકુલ
ઓલા દેવી પૂજક નું નામ આપો ને, તમને જેને ફોન કરાયો ને
એને કે નામ આપો ને, આપણે પછી આગળ વાત કરીએ.
દ્વારકા ડિસ્ટ્રિક્ટમાં દેવી પૂજક છે.
હા પણ નામ બોલો.
પણ એનું નામ તો હશે ને. નંબર આલો, નામ ના આલો તો કઈ નહીં, નંબર આલો.
ના અરે બધું નીકળે, નામ બોલો પેલા.
હા
નાગદાનભાઈને ફોન કરો દેવી પૂજક નો તમે
એને મારે ના, અરે એ મારે અડે ના ઉઠે, તમારે ફોન કરવાનો હોય તમારે છે.
તમે તમે હા તમારે કરવાનો, અમારે નહીં કરવાનો.
મને નામ બોલો, તમને ફોન કર્યો તો એને કોને પા ફોન કરાયો હતો?
400 ફોન મને આવેલા. કેટલા?
એ 416 હું ના ઓળખું, 10 આંકડા
એ હજુ 800 આવશે.
હા, 400 ફોન આવેલા, આમાં કેના નંબર હોય કેને બોલ?
બોલો. અરે 4000 કેમ નો આવે? બધું નીકળે. કોઈ મા બેન ની દઈ ગયું હોય તો કેવું તરત નીકળે?
આ 400 ફોન આવ્યો તો મારો નંબર ચમ યાદ રહ્યો?
કેમ યાદ રહ્યો તમને? એવો કેમ બેન નો વર થતો હતો કે તમને નાગદાનની દલાલી કરવા માટે કીધું?
તો તમારે તો શું કહે છે? શું કહે?
કે છે એટલે ગાળ દીધી ત્યારે કેવી તકલીફ પડે? હે,
એ એ એ ના કર, એ ના કર, શાંતિથી વાત કર. એ દલાલ દલાલ
શું કહે તું?
એને કે પેલા દેવી પૂજક કોણ છે એને પૂછે, કે દેવી પૂજક હું હગો થાય તારો એને કે.
શાંતિથી વાત કર. હા, હું એ જ કહું.
નાગદાન શ્રીકોલમાં વાત કરું કે તારા હિસાબ મને ગાઈડ કાઢે.
હા, લે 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 લે, લાઈનમાં લે, હું બહાર જ જાઉં.
તો કહી દો, આ કોણ ફાટી પડે નાગદાન થી?
હા, શું તો કે તારી બેન નો દલાલ એમ.
હા તો તને એમને તો દેવી પૂજક કોણ હતો તને ફોન કર્યો દલાલી કરવા?
હા, તું નાગદાન લે ને લાઈન,
તું શું બોલ્યો?
તું નાગદાન ના લાઈનમાં લે ને ભાઈ.
હા પણ હું તને એ જ કહું, કયો માનો વર થાય કે તું એની દલાલી કરવા આવ્યો હતો? કોણ છે તારો એવો?
શું
હે પાછો એમ કે એટ્રોસિટી કરે, કઈ તારા ઉપર કોણે એટ્રોસિટી કરી મને બતાય.
મારી માટે કોઈ નો કરે મેઘવાર.
તો પછી એમને તો તું કેમ બોલ્યો કે એને કેમ સપોર્ટ કર્યો?
અલ્યા ભાઈ, તું એ વનરાજ, તું નાગદાન ના લાઈનમાં લે, નાગદાન ના લાઈનમાં લે ને તું અત્યારે લે હાલ.
હમણાં નાગદાન,
હું બહાર જ આવ્યો, હવે બહાર જ આવ્યો, ઘરની બહાર જ આવ્યો, એટલે લાઈનમાં લે હાલ.
હા હા, હમણાં નાગદાન હારે ફોન કરાવું.
અભી હાલ લે,
હમણાં ને અત્યારે
લે અભી હાલ લે હવે.
હા, અભી અભી એક સેકન્ડ ને.
હા રે, કાપ્યો એને ફોન કાપ્યો નિલેશભાઈ, એને લેવા દો લાઈનમાં, લેવા દો એની માં ચોદી, હવે ઘરની બહાર જ આવ્યો.
કાપી નાખ્યો, જવા દે. અરે એ નહીં આવે, જવા દે. આવે તો તાર મને ફોન કરજે પાછો, વાંધો નહીં.
હા
હા, નહીં તો આ ચડાવશું આપણે સવારે.
હા,
જય ભીમ.
જય ભીમ.